પૂર્ણિમા પર્વ આપણી પરંપરા અને સંસ્કૃતિનું પર્વ છે જે પ્રસંગે શ્રી નિરૂબાપુએ ગુરુ મહિમા સંદેશો આપ્યો છે સણોસરા શ્રી દાનવ આશ્રમ મહાન શ્રી નિરૂબાપુએ ગુરુ પૂનમ સંદર્ભે આપેલા સંદેશામાં માતા પિતા અને ગુરુની ભૂમિકા વિશે વાત કરી છે ગુરુ પૂર્ણિમા પ્રસંગે તેઓએ ગુરુવચન અને તેના ભરોસા વિશે ભાર મૂક્યો છે ગુરુ પૂનમ એટલે વિશ્વાસ અને માણસની લાગણી છે કોઈ પણ તમે સ્થાન ઉપર જુઓ તો ગુરુકું વર્ષોથી ઉજવાતી આવે છે એમાં છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી વધારે ગુરુમાં તેમ વધી ગયું છે એટલે માણસ જ્યારે ગુરુની સાથે જે પ્રેમ લાગણી જે આશીર્વાદની જે ભૂમિકા છે એ આમ ગણો તો આશીર્વાદ બે જગ્યાએ છે આપણને બધાને મળતા જ હોય છે એક તમારું પવિત્રપણું હોય તો તમારા માવતનના આશીર્વાદ હોય છે પછી બીજું કે તમારા ગુરુના આશીર્વાદ હોય માવતરે તમને જિંદગીની અંદર જન્મદિન મોટા કર્યા સારી જગ્યાએ લગ્ન કર્યા વ્યવસ્થિત તમને હોંક્યું બધું એટલે એ પૂજનીક તરીકે છે અને ગુરુ છે એ તમને અસત્યના માર્ગે માર્ગેથી લઈ જાય જે ગાઓ તો એ સત્યના માર્ગે લઈ જાય અસત્યમાં હોય તો અને બીજું કે ગુરુનું કામ એ છે કે તમારી કોઈ પણ વસ્તુની જ્યારે મુશ્કેલી હોય કઈ દુઃખ હોય કોઈ તકલીફ હોય તો ગુરુ આગળ આશીર્વાદ છે એનો અર્થ એ છે કે ગુરુની પરંપરા મોટી છે ગુરુ એક દાખલા તરીકે કોઈ પણ શબ્દમાં તમે ગુરુ માનો કે વ્યક્તિગત તરીકે બાપુ મારા ગુરુ છે પણ એ વ્યક્તિગત બાપુ તમારા ગુરુ છે અને આગળ જે પદ ગુરુનું છે નિરૂપુ નાના છે ગુરુપદ મોટું છે એટલે ગુરુપદ જે મોટું છે એ ગુરુપદ એટલે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ

અને ગુરુના આવું ગુણ ન જોવા આવું વશિષ્ઠ મહારાજ રામાયણની અંદર બોલેલા છે કે ગુરુના ગુણ જ જોવા એમ કોઈ પણ વ્યક્તિ જ્યારે ગુરુને માનતી હોય ત્યારે એના પ્રમાણતા ઉપર એટલું હું કહી શકું કે જેનો ભરોસો અખંડ હોય જેનો ભરોસો અખંડ વિશ્વાસ હોય એ વ્યક્તિ હંમેશાના માટે ગુરુમાં જીતી જાય પણ શંકા ન પડે તો જો શંકા તમારી પડી કોઈ પણ વસ્તુમાં તમારો વેમ પડ્યો કોઈ પણ તમારા કાનમાં કાંઈ હારી મોડી વાત કરી દે અને તમારો ભરોસો ડગાવી દે અથવા કંઠી તોડાવી નાખે અથવા તમને વેમ નાખી દે ત્યારે સમજવાનું કે જે વ્યક્તિ કરનાર જે છે એ હંમેશા માટે ગુનેગાર ઈશ્વરનો થઈ ગયો અને ભગવાનનો થઈ ગયો ગુરુનો થઈ ગયો અને બધાય વ્યક્તિને બધાએ બસાવી શકે પણ ગુરુ દોષિષને ભગવાન પણ બસાવી ન શકે આ શાસ્ત્રમાં લખેલું છે કોઈ પણ તમે અપરાધ કરો માતાજીના કરો ભગવાનનો કરવાનો જ ન હોય પણ કદાચ થઈ ગયો હોય તો તમારે બસવાનો આરો તમારા ગુરુ આગળ રહે પણ ગુરુ આગળ જ્યારે કપટ થઈ જાય ગુરુ આગળ જ્યારે અન્યાય થઈ જાય અને ગુરુને તમે જ્યારે દંભ માનવા માંડો અને એને જ્યારે છોડી દો ત્યારે એ ગુરુ ગુરુદોષી થાય એની કોઈ દિવસ મુક્તિ પણ નથી હોતી એવી ગુરુ પૂર્ણમાં આવી છે ત્યારે આ જગ્યાએ દરેક સાહેબને હું કહું છું કે તમારા જ્યાં ગુરુ હોય કોઈએ કાન ફૂંક્યા હોય કોઈ માથે આત્મિક હોય કોઈ કંઠી પહેરાવી હોય કોઈએ તમને બોધ આપ્યો હોય કોઈએ ઉપદેશ આપ્યો હોય એ તમામ ગુરુ આગળ પોતપોતાને જાવું અને ગુરુ ન હોય તો એની સમાધિએ દર્શન કરી આવવું અને એ સમાધિ ન હોય જળ સમાધિ લઈ લીધું હોય તો એ ગુરુ જે જગ્યાએ રહેતા એ થળને પગે લાગી આવવું પણ ગુરુ મહિમાનો માધ્યમ છે કે જ્યારે જ્યારે માણસ ગુરુની અંદર પોતે શ્રદ્ધા રાખે પ્રેમ રાખે અને ભક્તિ છે જ્યારે ગુરુને માનતો હોય નિષ્કપટસી ત્યારે શાસ્ત્રમાં કીધેલું છે કે તમારું પુણ્ય જે છે ને એ હંમેશના માટે ઉદય થવા માંડે ગુરુ તમને માથે હાથ મેં ને ત્યારે એમ માનું ભાગ ખુલ્લે ગુરુ તમને ખંભે હાથ આમ ફેરવે વાહામાં ત્યારે તમારું સમજવું કે તમારે ઘરની તમામ કઠણાઈ ગઈ અને ગુરુ તમને પાહે બેહાડીને એમને મોઢામાંથી બટકું હોય પ્રસાદીનું ઠાળેનું એ તમને ખબર આવે તે તમને આપે ત્યારે એમ માનવાનું તમારો ઉદય હવે વધારે થવાનો છે પણ ગુરુની સાથે રહેવાથી ગુરુને આરે પ્રેમ રાખવાથી કોઈ દિવસ હું તમને કોઈ તમારું અસત્યપણું જે હોય એ દૂર થાય સત્યપણું આવે એવા ગુરુ પૂનમના ગુરુની છે એની અંદર પોતપોતાના ગુરુ પોતપોતાના સ્થાન ઉપર દરેક માણસો બધા જ્યાં જાતા હોય ને જાજો માનજો ગુરુ હોય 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 ન એના આશીર્વાદ તમારી ઉપર ઉતરે એવી પ્રાર્થના જય જય સમાજ માટે સત્ય માટે સત્યપુર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા ઘંટડી વગાડવાનો ભૂલશો આભાર સમાજ માટે સત્ય સાથે સત્યપુન अहवाल समाचार तथा जाहिरात प्रसारित करवा संपर्क साधो सत्यपुंज समाचार प्रसारण लब् कॉम्प्लेक्स तालुका पंचायत सामे सीहोर